ભર શિયાળો છે તેમ છતાં પણ રાજ્યમાં થઈ રહ્યો છે ગરમીનો અનુભવ. અમદાવાદ સહિત અનેક શહેરોમાં ઉંચકાયો છે તાપમાનનો પારો. કેટલાક શહેરોમાં મહત્તમ તાપમાન 30 ડિગ્રીથી વધુ નોંધાયું છે. રાજ્યમાં 12 જગ્યાએ મહત્તમ તાપમાન 30 ડિગ્રીથી વધુ છે. 34.6 ડિગ્રી સાથે સુરત શહેરમાં સૌથી વધુ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. અમદાવાદમાં પણ મહત્તમ તાપમાન 32.4 ડિગ્રી નોંધાયું. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન પણ 17 ડિગ્રી સુધી નોંધાયું છે. તો અમરેલી, ભાવનગર, ભુજમાં પણ મહત્તમ તાપમાન 30 ડિગ્રીથી વધારે છે. નલિયામાં લઘુત્તમ તાપમાન 10.5, મહત્તમ તાપમાન 28.8 ડિગ્રી છે. તો ભર શિયાળે તાપમાનનો પારો ઉંચકાતા લોકોએ પંખા ચાલુ કરવાનો વારો આવ્યો છે. તો આપ જુઓ, અચાનક જ વાતાવરણમાં પલટો આવી ગયો છે. એક સાથે બે ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ભર શિયાળે લોકોને હવે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. જે તાપમાન ગગડ્યું છે, આપ જુઓ, અમરેલી, ભાવનગર, ભુજમાં મહત્તમ તાપમાન 30 ડિગ્રીથી વધુ છે. લોકોને ગરમી લાગી રહી છે અને ભર શિયાળે લોકો પંખા ચાલુ કરીને બેસી રહ્યા છે.